કદી આકાશ બદલે છે, કદી પાતાલ બદલે છે, દિશાઓ તો દિશાઓ ખુદ અહીં દિગપાલ બદલે છે. દિવસ બદલાય છે નિત સાલ પણ હર સાલ બદલે છે. નવાઈ છે અમારો કોઈ દીના હાલ બદલે છે. હતું ખુદ ભાવિ નિર્ભર જેના પર તે ખ્યાલ બદલે છે. અમારી આજ તો શું આજ સાથે કાલ બદલે છે. ન જંપે છે અનાદિકાળથી ના જંપવા દે છે. જમાનાથી નિહાળું છું જમાનો ચાલ બદલે છે. એ જાણે છે કદી ઉદ્ધાર ઈર્ષાથી નહીં થાય. અમારા મહેરબાનો તોય ના હિલચાલ બદલે છે. કોઈ માનવથી માનવ બદલે તો એમાં નવાઈ શી? પ્રભુ જેવા પ્રભુથી પણ પ્રભુના લાલ બદલે છે. ન આવે આંચકા ભૂકંપ કેરા આટલા ઓછા, ઘણા વર્ષો પછી પડખું ફરી કંગાલ બદલે છે. રખાવટ રાખનારાઓ રખાવટને નથી તજતા, તમાચા ખાય છે કિંતુ કદીના ગાલ બદલે છે. તને કોણે કહી દીધું મરણની બાદ મુક્તિ છે? રહે છે કેદ એની એ ફકત દીવાલ બદલે છે. ફરી ક્રાંતિ જવાનો લાવે તો કહેવાય ના ઘાયલ, બજે છે ખંજરીઓને કદમના તાલ બદલે છે.